અમદાવાદમાં ગુજરાત સુપરસ્ટાર ઓડિશન યોજાયું. ગુજરાત સુપરસ્ટાર બે હજાર ચોવીસનું ઓફલાઈન ઓડિશન. ફેન્ટા એસોસિએશન કલાને આગળ વધારવા મંચ, ડાન્સિંગ, સિંગિંગ, મોડલિંગના લેવાયા ઓડિશન. અંદાજિત સૌથી વધારે લોકોએ ઓડિશન આપ્યા હતા.
મારું નામ મૃણાલ શુક્લા છે, ગુજરાત સુપરસ્ટારનો ઓર્ગેનાઇઝર. અમે ગુજરાત સુપરસ્ટાર સિંગિંગ, ડાન્સિંગ અને મોડલિંગ ઇવેન્ટ કરી રહ્યા છે. આ થ્રુ આઉટ ગુજરાત થવાની છે. ઓનલાઈન અને ઓફલાઈન એમ બે અલગ અલગ ઓડિશન્સ અમે દરેક પાર્ટિસિપન્ટ્સને ચાન્સ આપી રહ્યા છે. ઓફલાઈન આજે પહેલું અમારું ઓડિશન છે જે અમદાવાદમાં થઈ રહ્યું છે. ખૂબ જ સારો પ્રતિસાદ અમને અમદાવાદીઓ તરફથી મળ્યો છે અને ખૂબ સારા સારા પાર્ટિસિપન્ટ્સ અહીંયા આવ્યા છે. ઓડિશનનો ફેઝ અમે ઓલ ઓવર ગુજરાતમાં કરવાના છે. આના પછી સુરત, rajkot, બરોડા અને વાપીના અંદર ઓડિશન્સ થશે. પ્રતિસાદ કેવો મળે છે એના ઉપર અમે બીજી કોઈ સિટીમાં પણ જવાનું વિચારી શકીએ છીએ. ઓલ ઓવર ગુજરાતના અંદરથી જે ટેલેન્ટ આવશે એ લોકોને અમે સેમીફાઇનલ અને ફાઇનલ રાઉન્ડ સુરતમાં આપવાના છે અને જે ફાઇનલિસ્ટ હશે એ લોકોને અમે અમારા જ પ્રોજેક્ટના અંદર, એટલે સોંગ્સમાં, એડવર્ટીઝમેન્ટ્સમાં અને ફિલ્મ્સમાં ચાન્સ આપીશું.
અ, ગુજરાત સુપરસ્ટાર ટેલેન્ટ કા મહાસંગ્રામ આજે ગુજરાત માટે અ, મૃણાલ શુક્લા અને રીફા પ્રોડક્શનની જે ટીમે આ અદ્ભુત આયોજન કર્યું. આજે અમદાવાદમાં ઓડિશન હતું. ગુજરાતમાં પાંચ જગ્યાએ ઓડિશન થવાના અને બધી જગ્યાએ film entertainment television association ફેન્ટા, જે દેશનું રાષ્ટ્રવાદી સંગઠન છે કલા, સાહિત્ય અને મનોરંજનનું, આ અ, સંગઠન દ્વારા એમને પૂરતું સમર્થન છે, સપોર્ટ છે, કેમ કે સારા કાર્યો અને સારું પ્લેટફોર્મ હોય અ, ત્યારે સારા લોકોને પ્રોત્સાહન આપવું એ આપણી ફેન્ટાની નૈતિક ફરજ છે. અને સાથે સાથે કે દરેક ગુજરાતમાં રહેલા સિંગિંગ, ડાન્સિંગ અને મોડલિંગના ક્ષેત્રના જેટલા પણ કલાકાર કસબીઓ છે એમને ખૂબ સારું પ્લેટફોર્મ મળવાનું છે, એમનું ફ્યુચર, એમનું કરિયર બ્રાઇટ બનવાનું છે, એના માટેનું સલાહ સૂચન અને માર્ગદર્શન મળવાનું છે. બહુ અદ્ભુત આયોજન છે. તો આ આયોજનમાં અમે અ, પૂરા અ, તાકાતની સાથે બધી જ રીતે એમને અ, સમર્થન અ, જાહેર કરીએ છીએ અને આ.